રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે શ્રી બંધવડ પ્રગાર કેન્દ્ર શાળા દ્વારા વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી હિનાબેન પંડ્યા તેમજ સમગ્ર સ્ટાફ પરિવાર તેમજ બાળકો દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી હરખાભાઈ નાડોદા, પેટા શાળાના આચાર્યશ્રીઓ, એપીએમસી રાધનપુરના ચેરમેન શ્રી ડોક્ટર કનુભાઈ ચૌધરી, જિલ્લા શિક્ષક સંઘના મહામંત્રી, રાધનપુર શરાફી મંડળી ચેરમેન તેમજ સીઆરસી શ્રી મનાભાઈ રબારી, રાધનપુર તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ શ્રી લાલજીભાઈ ચૌધરી તેમજ અર્જુનભાઈ ચૌધરી તથા અન્ય હોદ્દેદારો પથુભાઈ નાડોદરા, મહેન્દ્રપુરી ગોસાઈ તેમજ રાધનપુર નગરપાલિકા નવનિયુક્ત કોર્પોરેટર શ્રી ચિકાભાઈ રબારી તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બાળકો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે હનુમાનજી મહંત શ્રી સંજીવનદાસ મહારાજ તથા ગામના અગ્રણીશ્રીઓ ભેમાભાઈ ઠાકોર, વીરચંદજી ઠાકોર, હેમચંદજી ઠાકોર, રણછોડભાઈ માસ્તર, સગતાભાઈ ચૌધરી, દશરથભાઈ પ્રજાપતિ, ગામના સરપંચ શ્રી ખેતાભાઈ ચૌધરી, અજુભાઈ ચૌધરી, સુંદરભાઈ મકવાણા, મેરાજભાઈ રબારી, ગલાલભાઈ રબારી, સૌ ગ્રામજનો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે ગામ લોકો દ્વારા બાળકોને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકો, ગામના પ્રતિષ્ઠિત નાગરિકો અને અન્ય મહાનુભાવો અને વિદ્યાર્થીના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો.